આજથી ગુજરાત વિધાનસભાના ચોમાસા સત્રનો પ્રારંભ થવા જઈ રહ્યો છે. ગુજરાત વિધાનસભાનું 3 દિવસનું ચોમાસું સત્ર ચાલવાનું છે. તે દરમિયાન એક સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે કે ધારાસભ્ય chaitar vasava, જે Dediapada ના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે, chaitar vasavaને 3 દિવસ વિધાનસભામાં હાજરી આપવા માટે જામીન મળ્યા છે. છેલ્લા 2 મહિનાથી પણ વધુ કરતા સમયથી chaitar vasava એ જેલની અંદર બંધ છે. એમની ઉપર ગંભીર આરોપ એ ભારતીય જનતા પાર્ટીએ લગાડ્યો હતો અને ત્યારબાદ પોલીસ ફરિયાદ થઈ હતી અને ત્યારબાદ એ જેલમાં ગયા હતા. જોકે સમાચાર એવા હતા કે 3 દિવસ વિધાનસભાનું સત્ર ચાલવાનું છે, તે દરમિયાન તેમને જામીન મળવાના છે અને એમને જામીન મળ્યા અને હવે આજે એ સીધા જ વિધાનસભા પહોંચવાના છે અને ત્યાં પોતાની વાતને રજૂ પણ કરવાના છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવી. Dediapada ના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasava પર ગંભીર આરોપ ભારતીય જનતા પાર્ટીના નેતાએ લગાડ્યા. સંજય વસાવા એમનું નામ. 3 મહિના જેવો સમય થયો છે, જેની અંદર એક મિટિંગમાં ભારતીય જનતા પાર્ટીના સંજય વસાવાએ એવું કહ્યું હતું કે chaitar vasavaએ મહિલાઓની સામે ગાળો ભાંડી, સાથે જ મારી ઉપર જીવલેણ હુમલો કરવામાં આવ્યો, મારી ઉપર છૂટો ગ્લાસ ફેંક્યો. એ વાતને આજે 3 મહિના કરતા વધુ સમય જેવો થઈ ગયો છે અને કેસ હજુ પણ ચાલુ છે. chaitar vasava પર ફરિયાદ થાય છે. chaitar vasavaને Dediapadaaથી નર્મદા અને નર્મદાથી સીધા જ વડોદરા લઈ આવવામાં આવે છે. કોર્ટની અંદર જામીન અરજી પણ chaitar vasava એમના દ્વારા મૂકવામાં આવે છે, જોકે જામીન અરજી નામંજૂર થતી આવતી હતી. સાથે સાથે સમાચારો એવા હતા, લોકમુખે એવી ચર્ચાઓ સંભળાતી હતી કે chaitar vasava જે ધારાસભ્ય છે તે પોતાના મુદ્દાઓ એ કહી શકાય કે વિધાનસભાનું જે સત્ર આવવાનું છે તેમાં મૂકી શકશે, હાજરી આપી શકશે કે કેમ? સૌ કોઈને આ સવાલો હતા, પરંતુ એન્ડ ટાઈમે અંતે chaitar vasavaને 3 દિવસ સુધી જામીન મળ્યા છે અને જેલમાંથી છૂટ્યા બાદ અને પાછું એમને 3 દિવસ અહીંયા હાજરી આપ્યા બાદ એને પરત ત્યાં હાજર થવા માટેની સૂચના અપાઈ છે, એવી પણ વાત અત્યારે સામે આવી રહી છે. અને 3 દિવસમાં જે ખર્ચો આવશે એ chaitar vasavaએ ભોગવવાનો રહેશે. જે સમયે આખી આ ઘટના બની તે સમયે આપણે જોયું હતું કે chaitar vasavaના સમર્થકો ઠેર ઠેર જગ્યાએ એ આંદોલન કરી રહ્યા હતા, નિવેદનો આવેદનો આપી રહ્યા હતા કે chaitar vasavaને ખોટી રીતે ફસાવવામાં આવ્યા હતા. એ બાદ આમ આદમી પાર્ટીના અનેક નેતાઓના વિડીયો સોશિયલ મીડિયા પર સામે આવ્યા કે જેની અંદર chaitar vasavaના સમર્થનમાં એ લોકો બોલી રહ્યા હતા અને વિધાનસભાના સત્રમાં હાજરી ન આપવા માટે ભારતીય જનતા પાર્ટીએ આ કાવતરું ઘડ્યું હોય એવા આરોપ આમ આદમી પાર્ટીના નેતાઓ લગાડી રહ્યા હતા. ઈસુદાન ગઢવી, ગોપાલ ઇટાલિયા સહિતના લોકો આ પ્રકારની પ્રતિક્રિયાઓ આપી રહ્યા હતા.
જે બાદ સમાચાર મળે છે 4-5 દિવસ પહેલા કે ચૈતર વસાવાને 3 દિવસના જામીન મંજૂર થયા છે અને એ જામીન માત્ર ને માત્ર કહી શકાય કે વિધાનસભામાં હાજરી આપી શકે એ માટે મળ્યા છે. 3 દિવસના વિધાનસભા સત્ર પૂરું થયા બાદ પરત એને એ જેલમાં હાજર થવાનું એમને આદેશ આપવામાં આવ્યો છે. ત્યારથી જ જ્યારથી આ સમાચાર મળ્યા છે કે ચૈતર વસાવા 3 દિવસ માટે હાજર રહેવાના છે વિધાનસભામાં, આમ આદમી પાર્ટીના નેતાઓમાં ક્યાંક ખુશી જોવા મળી છે. ગોપાલ ઇટાલિયાએ આજે સવારે જ એક સોશિયલ મીડિયા પર પોસ્ટ મૂકી છે અને કહ્યું છે કે ચૈતર વસાવા એ વિધાનસભા આવી રહ્યા છે, ત્યાં એમના પ્રશ્નો રજૂ કરવાના છે. જો કે અમુક શરતો પણ રાખવામાં આવી છે કે જેની અંદર એવું કહેવામાં આવ્યું છે કે ચૈતર વસાવાએ જે 3 દિવસના જામીન મળ્યા છે તેની અંદર કોઈ પણ આંદોલનમાં ભાગ ન લેવો અથવા તો પોલીસ સામે એમણે પોલીસ વિરુદ્ધમાં કોઈ નિવેદન ન આપવું, આ પ્રકારની વાત અને એમને આદેશ આપવામાં આવ્યા છે. 3 દિવસ પૂરા થયા બાદ એમને સીધા જ જેલમાં પરત હાજર થવા માટે સૂચના આપવામાં આવી છે. સાથે જ ગાંધીનગર ખાતે વિધાનસભા આવેલી છે. વિધાનસભામાં ચોમાસાનું સત્ર આજથી શરૂ થઈ રહ્યું છે. તમામ નેતાઓ, ધારાસભ્યો ઉપસ્થિત રહેવાના છે, પોતપોતાના વિસ્તારના મુદ્દાઓ એ ત્યાં મૂકવાના છે. ત્યારે ચૈતર વસાવા એ કયો મુદ્દો મૂકે છે તે સૌથી મોટો સવાલ છે. અનેક મુદ્દાઓ છે. એ યુવા વિદ્યાર્થીઓ છે એમના માટે લડતા આવ્યા છે, સાથે જ કહી શકાય કે ઉમેદવારો ટેટ ટાટના હતા એમના માટે લડતા આવ્યા છે. આદિવાસી સમાજના અલગ અલગ જે પ્રશ્નો હતા તેના માટે પણ તે લડતા આવ્યા છે, આંદોલનો કર્યા છે, જેલમાં ગયા છે. એવું નથી કે આ એક જ વાર પહેલી વાર જેલમાં ગયા છે, અને પહેલા પણ જેલમાં ગયેલા છે. એ સમયે પણ જ્યારે જેલમાં હાજર થાય છે ત્યારે બહોળી સંખ્યામાં એમના સમર્થકો ત્યાં પહોંચી જાય છે, પોલીસ સાથે રકઝકના દ્રશ્યો સર્જાતા હોય છે, એમને પોલીસ લઈ જતી હોય છે. આ પ્રકારના દ્રશ્યો આપણે અનેક વખત જોયા છે. તો બીજી તરફ હવે ચૈતર વસાવા કે જે Dediapada ના ધારાસભ્ય છે, આમ આદમી પાર્ટીના દિગ્ગજ નેતા પણ ગણાઈ રહ્યા છે અને આમ આદમી પાર્ટીના એવા આરોપ છે કે ભારતીય જનતા પાર્ટી અમારા નેતાઓને ખોટી રીતે હેરાન પરેશાન કરીને જેલમાં ધકેલી દેશે, લોકોના પ્રશ્નો એને વાચા ન આપી શકે, લોકો માટે બોલી ન શકે માટે થઈને એનો અવાજ દબાવવાનો ભારતીય જનતા પાર્ટી પ્રયાસ કરી રહ્યા છે તેવા આરોપ આમ આદમી પાર્ટી અને તેમના કાર્યકર્તાઓ અને નેતાઓના મોઢે સાંભળ્યા છે આ પ્રકારના આરોપ. પરંતુ 3 દિવસના જામીન મળતાની સાથે જ હવે ચર્ચાઓ એ થઈ રહી છે કે ચૈતર વસાવા એ વિધાનસભાના ગૃહમાં જશે, ત્યાં એ પોતાના ધારાસભ્ય પદ અને સાથે જ પોતાના વિસ્તારના પ્રશ્નો રજૂ કરશે. કયા કયા પ્રશ્નો રજૂ કરે છે અને સાથે જ સૌથી મહત્વપૂર્ણ વાત કે જેલમાંથી છૂટીને સીધા જ એ ગાંધીનગર ખાતે આવી જશે, એમના પરિવારને મળશે કે કેમ, એ અત્યારે સવાલો, અટકળો અત્યારે ખૂબ જોરો શોરથી એની પર ચર્ચાઓ થઈ રહી છે. પરંતુ આજે વિધાનસભામાં ચૈતર વસાવાએ હાજરી આપવાના છે, એમની સાથે ગોપાલ ઇટાલિયા પણ ઉપસ્થિત રહેવાના છે, કારણ કે ગોપાલ ઇટાલિયા વિસાવદરની ચૂંટણી જીત્યા, તે ધારાસભ્ય બન્યા છે અને ધારાસભ્યો ત્યાં હાજર રહેવાના છે, એટલે ગોપાલ ઇટાલિયા એ પણ ત્યાં હાજર રહેવાના છે. ગોપાલ ઇટાલિયા વિસાવદરના પ્રશ્નો મૂકશે, બધા ધારાસભ્યો પોતપોતાના વિસ્તારોના પ્રશ્નો મૂકશે, ભાજપ, કોંગ્રેસ, આપના જે ધારાસભ્યો છે પોતપોતાના વિસ્તારોના પ્રશ્નો મૂકશે. સાથે જ પણ સૌ કોઈની નજર એ ચૈતર વસાવા પર છે કે ચૈતર વસાવા 3 દિવસમાં એ શું કરશે, કયા પ્રશ્નો મૂકશે? શું વિધાનસભાના અધ્યક્ષ સામે ભારતીય જનતા પાર્ટી સામે કોઈ આરોપ લગાવશે કે કેમ? સૌથી મોટા સવાલો અહીંયા ઊભા થઈ રહ્યા છે. પરંતુ એક કહી શકાય કે વિધાનસભાની જે કામગીરી પ્રશ્નોત્તરી હશે તેના વળતા જવાબ શું મળે છે, સમય આવશે ત્યારે જ ખબર પડશે. સમાચારમાં અત્યારે બસ એટલું. GTPL 285 number પર આપ જોતા રહેજો Newz Room Gujarat. નમસ્કાર.